ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ખુલ્લેઆમ જુગાર રમતા જુગારીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કયા વિડીયો ખંભાત શહેરના કયા વિસ્તારનો છે તેની પુષ્ટિ થઈ શકતી નથી. દર્શક મિત્રો, આપને બતાવી દઈએ કે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે દ્રશ્યો વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. ખુલ્લેઆમ જુગાર રમતા લોકોનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, કહેવાય છે કે ખંભાત શહેરના એક મકાનમાં એક ઈસમ દ્વારા કેટલાક માણસોને ભેગા કરી જુગાર રમાડતો હોવાનો આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ખુલ્લેઆમ જુગાર રમાતો હોવાનો વિડીયો વાયરલ થતાં પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, વધુ એક વખત બતાવી દઈએ કે આ વિડીયો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે દ્રશ્યો વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ખુલ્લેઆમ જુગાર રમતા જુગારીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।